હલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું મિત્રો. તો તમારા મસ્ત મસ્ત કમેન્ટ આવ્યા હતા એના પહેલાંના બે ત્રણ વીડિયો છે એમાં, તો thank you friend, તમે સપોર્ટ કરો છો એના માટે thank you. અને હા, બીજું કહેતા હતા આપણા ફ્રેન્ડ એ કે તમે લાઈવ કરો છો તો લાઈવનું કાંઈ તમારું ટાઈમ નથી હોતું. તો ફ્રેન્ડ, મેં કહી દીધું હતું લાઈવમાં પણ અહીંયા ઓખા મેં હતા તો પછી ત્યાં નેટવર્કની પ્રોબ્લેમ હતી મિત્રો, એના હિસાબે જ્યારે નેટવર્ક હાલતું ત્યારે લાઈવ કરી દેતા. તો મિત્રો, આજે તો અમે ઘરે વયા જાશું જમીને બપોરા કરીને, તો પછી આપણે રોજ 11 વાગે લાઈવ કરશું સવારના મિત્રો. તો અહીંયા જોઈ લ્યો ફ્રેન્ડ, જમીને કરણભાઈ બપોરે સૂઈ ગયો તો અહીંયા રમે છે. બિલાડીના બચ્ચા પણ કરણના હેવાણા થઈ ગયા છે હવે તો. કરણ એટલું હેરાન કરે છે તો પણ એની પાસે જ રમે છે. ત્યાર પછી જોઈ લ્યો મિત્રો, રાતના જમવા બેસી ગયા છીએ, કારણ કે કાલે ઘરે વયું જવાનું છે એટલે કરણની ફેવરેટ બનાવ્યું છે પૂરી અને બટેકાનું શાક. તો હાલો મિત્રો, જમી લઈએ. તો આજનો વીડિયો અમારો આટલો જ હતો મિત્રો.